હેલો મિત્રો, તો જય શ્રી કૃષ્ણ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને માફ કરજો, હું આ વોટર પંપ બનાવતો હતો અને તેમાં વીડિયો બનાવવાનું ભૂલી ગયો, તમને બતાવવાનું ભૂલી ગયો. અને હવે તમે તમને બતાવીશ અડધેથી. અને આટલું કામકાજ અમે કમ્પ્લીટ કરી દીધું છે. અને અંદર જોઈ શકો છો, અંદર મોટર વગેરે લગાવી દીધું છે. અને આ બાજુ એક વાયર કાઢે છે, પાઇપ છે, અને આ બાજુ પણ એક પાઇપ છે. આ સ્વિચ દબાઈ અહીંયાથી મોટર ચાલુ થાય છે. અને આ બધું અમે કરી નાખ્યું છે. હવે થોડું ઘણું સામાન બાકી છે કરવાનો. તો ચલો, હા, તો ચલો થોડુંક કરીએ, પછી તમને મળીએ. તો મિત્રો, મેં અહીંયા લખી પણ દીધું છે વોટર પંપ ની અંદર બધી વાયરિંગ આવી ત્યાં પડી છે. ઉપર હજી પૂઠું આવશે, પછી આપણે બધું તમને ટેસ્ટિંગ કરીને બતાવશું કેવું છે કેવું નહીં. અત્યારે જોજો, અંદરની મોટર ફરશે. આ બેટરી હજુ હમણાં જ તે ન્યૂ લાયા છીએ અને લગાવી છે, ફિટ કરી છે સ્પેશિયલ આના માટે. અને આ આ રીતે ના રહેશે. અહીંયા નીચે ગ્લાસ મૂકીશું, અહીંયા આમાંથી પાણી આવશે. તો ચલો તમને બધું બતાવીએ. તો મિત્રો, અહીંયા હવે આમાં ગુંદર લગાવીને ઉપર ચોંટાડી દઈએ, પછી પછી જોઈએ કેવું લાગે છે. અને આ જો ગુંદર છે ને પીસ છે, આ છે, આ અહીંયા ઉપર લાગશે. તો લગાવીને પછી તમને મળીએ. જો તો મિત્રો, વોટર પંપ તૈયાર થઈ ગયો છે. અને અહીંયા મારી મમ્મી પોતું પોતું વગેરે કાઢે છે, એટલે એટલે અમે થોડી દેર થોડી વાર બહાર આવી ગયા છીએ. અને અને પોતું મારી લે એટલે તમને જલ્દીથી તરત બતાવી દઈએ અમારો ન્યૂ વોટર પંપ, એ પણ પૂંઠાથી બનાવેલું. તો ચલો પોતું મારી લે, પછી તમને મળીએ. જે આપણો વોટર પંપ અહીંયા આપણે લખી પણ દીધું છે વોટર પંપ. અને અહીંયા ગ્લાસ મૂકી દીધો છે, એ તૂટી. અહીંયા સ્વિચ છે, અહીંયા થોડું ખુલ્લું રહી ગયું છે, એના માટે એના માટે થોડું ચાલશે. અને આ જોઈ લો, અને તમને પૂરું ટૂર આપી દઈએ. ચલો.
મિત્રો, તો તમે જોયું કે અમારો વોટર પંપ બની ગયો છે અને તમે ટૂલ પણ લઈ લો અને તમને ફરીથી બતાવી દઉં. આ છે સ્વિચ. સ્વિચ દબાવવાથી અહીંયા પાણી આવશે અને અંદર ઓલું મેં કરી દીધું છે. સાથે મારી બેન પણ આવી ગઈ છે. હવે આ બનાવી દીધું છે, તમને ચાલુ કરીને બતાવીએ. ચલો મિત્રો, પાણી આવી ગયું છે, પણ સહેજ અવરું પાણી આવે છે. અને સ્વિચ સ્વિચ ચાલુ કરો પાણી આવે, સ્વિચ બંધ કરો તો પાણી બંધ થાય. અને અત્યારે પાણી પી પણ લીધું, કેટલી સ્પીડમાં પાણી આવ્યું છે. અને તું સાઈડમાં રહે, હવે થોડી ટૂટી સરખી કરીને પછી તમને મળીએ. ચલો, જો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.